હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ છો? સ્વાગત છે અમારા નવા વ્લોગની અંદર. તો આજે આપણે જવાનું છે ઢસ્યા, કારણ કે ત્યાં ભજન છે, એટલા માટે આપણે જવાનું છે ઢસ્યા. તો મિત્રો છે ને અત્યારે આપણે જતા હતા ઢસ્યા, તો રસ્તામાં છે ને સૂર્યનારાયણ ભગવાન અસ્ત થાય છે, તો તેનો નજારો તમે જોઈ શકો છો. તો મિત્રો હું પહોંચી ગયો છું મારા ફોઈના ઘરે. તો અહીંયા છે ને જો ચા બને છે, ચા બની ગઈ છે. મહેમાન આવી ગયા છે ને એટલે ચા બની ગઈ છે. તો છે ને ચા પાકી ગઈ છે, તો હવે હું ચા પી લઉં એટલે ચા ઠરી ન જાય. એટલે મિત્રો અત્યારે છે ને મેથી ખૂટાઈ ગઈ છે, તો હવે છે ને બટેટા ફોલવાનો વારો છે. છે હવે બટેટા ફોલીને છે ને હવે એના ગોટા બનાવવાના છે. તો અત્યારે છે ને હવે બટેટા ફોલીને જ છે. તો ફાઇનલી છે ને બટેટા ફોલાઈ ગયા છે. હવે છે ને મરચાનો વારો છે ને અહીંયા સવાણું ખંડાય છે.
કેમ છો? સારું છે બધાને?
આપણે રોતાભાઈ છે ને સવાણું ખાંડે છે ને હું આગળ છે ને મરચા ઓલા કરી નાખું, ચીપી નાખું બધા. અત્યારે છે ને આ બટેટાનો સુંદો બનાવી ગયો છે, તમે જોઈ શકો છો આ બટેટાનો સુંદો. આમાં છે ને કોથમરી, મરચા, ટમેટા, સવાણું બધું મસ્ત નાખીને પછી આ સુંદો બનાવ્યો છે. હવે આના છે ને અત્યારે આપણે ગોટા બનાવવાના છે. તો આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો છે ને મિત્રો અત્યારે છે ને સુંદો તૈયાર થઈ ગયો છે અને હવે છે ને આના હવે ગોટા બનાવવાના છે. તમે જોઈ શકો છો આ હું ને રોતો છે ને હવે આના ગોટા બનાવવાના છે.
અલા ગોટા ખાવા, ગોટા જો ગરમા ગરમ.
હજી આના ગોટા બનાવવાના છે. હું છે ને હવે દર્શન કરીને વી આવ્યો છું ને અહીંયા તો ભજીયા બનવાનું ચાલુ છે. તો અમે છે ને આવ્યા હતા રામાપીરના ઓરડામાં એ બધી હરખું કરવા. તો છે ને અમે અહીંયા બધું આવીને હરખું કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો.
આમ છે બધા ફાઇનલી મિત્રો. અહીંયા છે રામાપીરનો ઓરડો.
તો અત્યારે છે ને રામાપીરના ઓરડેથી આવે છે ને અત્યારે છે ને ભેહું બાંધવાની હતી ખીલે અંદર. તો અત્યારે તો અમે ભેહું બાંધી દીધી છે. આ ત્રણ ભેહું બાંધવાની હતી, આ ત્રણે ત્રણે બાંધી દીધી છે અત્યારે નીરાવ નાખીને. તો અત્યારે તો છે ને ભજન ચાલુ થઈ ગયા છે. હું તમને બતાવું, આગળ બતાવું તમને થોડીક વારમાં.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો વ્લોગ પણ બહુ લાંબો થઈ ગયો છે, એટલા માટે વ્લોગને એન્ડ કરું છું. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા વ્લોગની અંદર.